અત્યારના સૌથી સારા સમાચાર, દ્વારકાના રાણ ગામમાં ઓપરેશન એન્જલ સફળ થયું છે. રાણ ગામે બોરવેલમાં ફસાયેલી બાળકીને આખરે ફસા બચાવી લેવામાં આવી છે. આઠ કલાકની જહેમત બાદ બાળકીને બહાર કાઢવામાં આવી છે. પ્રાથમિક સારવાર તેને આપવામાં આવી રહી છે. એનડીઆરએફ, આર્મી અને સ્થાનિક પ્રશાસનની મહેનત આખરે રંગ લાવી અને બાળકીને હાલ તો સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. સો ફૂટ ઊંડો બોરવેલ, એમાં પચીસ થી પાંત્રીસ ફૂટ અંદર બાળકી પડી ગઈ હતી. એન્જલને બચાવવા માટે આર્મીની મદદ લેવામાં આવી, એનડીઆરએફની મદદ લેવામાં આવી. સ્થાનિક પ્રશાસન સતત આઠ કલાક સુધી જહેમત ઉઠાવતું રહ્યું. આખરે આઠ કલાકની મહેનત પછી એન્જલને બહાર કાઢવામાં આવી છે અને અત્યારે તો હાલ મળતી માહિતી મુજબ તાત્કાલિક તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. કલ્યાણપુરના રાણગામમાં બોરવેલમાંથી એન્જલને બચાવી લેવામાં આવી છે, જે અત્યારના સૌથી સારા સમાચાર છે, કારણ કે બપોરે એક વાગે રમતા રમતા એન્જલ બોરવેલમાં પડી ગઈ. સદનસીબે સો ફૂટ ઊંડા બોરવેલમાં પચીસ કે પાંત્રીસ ફૂટ જ અંદર હતી, જેથી રેસ્ક્યુ ઓપરેશનમાં આઠ કલાકનો સમય ગયો. જરા વિચાર કરો, વધારે અંદર ગઈ હોત તો રેસ્ક્યુ ઓપરેશનમાં વધારે સમય લાગ્યો હોત. ઉપરથી અંધારું, બોરવેલમાં પણ અંધારું, એટલે રેસ્ક્યુ ઓપરેશનમાં વાર લાગી હોત. પણ એનડીઆરએફ, આર્મી અને સ્થાનિક પ્રશાસનની મહેનત રંગ લાવી છે. એન્જલને બચાવી લેવામાં આવી છે અને હવે તાત્કાલિક તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવી છે, કારણ કે આઠ કલાક સુધી એ દીકરી બિચારી બોરવેલમાં ફસાયેલી રહી. તેને ઓક્સિજન પાઇપ મારફતે પહોંચાડાયો હતો. આઠ કલાકથી તેણે પાણી સુદ્ધા નહોતું પીધું અને અંદર ગૂંગળામણ પણ એટલી જ થતી હોય, કેમ કે જમીનથી પણ પચીસ પાંત્રીસ ફૂટ અંદર બોરવેલમાં એ પડી ગઈ હતી, એટલે એને પ્રાથમિક સારવારની તાત્કાલિક જરૂર હોય, જેથી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. અઢી વર્ષની આ માસૂમ, જેને બચાવવા માટે સૌ કોઈ એક થયા અને આખરે એ એકતા રંગ લાવી. સ્થાનિક એસપી હિતેશભાઈ પાંડે અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. હિતેશજી, સૌ કોઈની મહેનત રંગ લાવી છે. પહેલા તો એન્જલની સ્થિતિ કેવી છે અત્યારે, એની તબિયત કેવી છે?
અત્યારે જ્યારે એને બોરવેલમાં કાઢવામાં આવેલ છે, તાત્કાલિક જે છે એને એક એમ્બ્યુલન્સ જેમાં બધી ફેસિલિટી હતી એમાં એને મોકલી દીધા છે જામનગર.
હમ
અને અમે ભગવાન દ્વારકાધીશની પ્રાર્થના છે કે એ ખૂબ એની તબિયત જે છે ઝડપથી સારી થઈ જાય.
સર, સૌ કોઈની પ્રાર્થના ફળી છે, પણ કેટલી જહેમત ઉઠાવવી પડી, કેવું કેવી રીતે ઓપરેશન પાર પાડવામાં આવ્યું?
એ જે ઓપરેશન છે એક જ એજન્સીના બસની વાત નથી.
હમ
એમાં જ્યારે ખબર પડી ત્યારે તાત્કાલિક જે છે અમારી સ્થાનિક રેવન્યુની ટીમ, પોલીસની ટીમ અહીંયા આવી ગઈ હતી અને પછી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે છે એમાં ફાયર વિભાગ ખાસ કરીને જે જામનગરની ફાયર ટીમ છે, જામનગરની આર્મીની ટીમ અને એનડીઆરએફની ટીમ, એ ઝડપથી એને જાણ કરવામાં આવી. સરકારના હેતુ હતો કે એમાં જેટલી પણ એજન્સી છે ઝડપથી ઇન્વોલ્વ થાય, એટલા માટે એનડીઆરએફની ટીમ માટે એક હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવેલ હતી અને બધા સમયસર આવી ગયા અને બધાના પ્રોફેશનલિઝમ, ટીમ વર્ક અને ટેકનિકલ એક્સપર્ટીઝના કારણે જે છે જે ઓપરેશન સફળ થઈ ગયો થઈ ગયો છે.
આભાર નીતેશજી ABP Asmita સાથે વાત કરવા માટે. તો સૌ કોઈએ એક થઈને ઓપરેશન પાર પાડ્યું અને એક ક્ષણ જ્યારે એન્જલ બોરવેલમાંથી બહાર નીકળી, એમ્બ્યુલન્સ પણ એકદમ નજીક ઊભી રાખવામાં આવી હતી, જેથી કરીને તાત્કાલિક તેને પ્રાથમિક સારવાર, કેમ કે અંદર આટલા જમીનથી આટલા અંદર હતી એટલે ઓક્સિજન માસ્ક અને એની જરૂર પડે. અઢી વર્ષનું નાનું બાળક આ છે એન્જલ, દીકરીને બચાવી લેવાઈ છે, જે ખૂબ જ સારા અને રાહતના સમાચાર છે. હાલ તેની હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. જામનગર તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે.
पुलिस ने और जो फायर ब्रिगेड ने बहुत अच्छा काम किया था। आने के बाद हमारे सामने मेन समस्या थी कि बच्चे की गर्दन सीधी नहीं थी। जब ऊपर खींच रहे थे तो गर्दन तीस से पैंतीस फीट पे थी। हमारे आने से पहले आर्मी और स्टेट पुलिस ने और जो फायर ब्रिगेड ने बहुत अच्छा काम किया था। आने के बाद हमारे सामने मेन समस्या थी कि बच्चे की गर्दन सीधी नहीं थी। जब ऊपर खींच रहे थे तो गर्दन तीस से पैंतीस फीट पे थी।
જામનગર ખાતે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી રહી છે એન્જલને, પણ જે જાણકારી એની તબિયતને લઈને પ્રાપ્ત થઈ છે, આપણે સૌ કોઈ હવે એ જ પ્રાર્થના કરવાની છે કે એન્જલ સહી સલામત હોય, કેમ કે આઠ આઠ કલાક સુધી જમીનની અંદર તે હતી, તેને ઓક્સિજનની પણ જરૂર પડી હશે.
गर्दन के मूवमेंट को कंट्रोल करके बच्ची को बाहर निकाला।
सर अभी बच्ची की हालत कैसी है?
सर, कितनी तक ये ऊंचाई थी और बाड़की कहाँ फंसी थी, कितनी फुट तक और कैसे ऑपरेशन आपने पार किया?
बोरवेल की गहराई एक सौ तीस फीट बताई जा रही है, लेकिन जहां बच्ची फंसी हुई थी वो तीस से पैंतीस फीट के बीच में थी। हाँ, बच्ची की हालत मेडिकल ऑफिसर बता पाएंगे।
और एन डी आर एफ ने आकर कितने समय में ये काम किया?
लगभग आठ बजे एन डी आर एफ यहाँ पहुँची है और अभी नौ पचास, लगभग एक घंटा पचास मिनट में एक सक्सेसफुल ऑपरेशन।
सर, आठ घंटे लगे, आठ घंटे लगे।
गर्दन का मूवमेंट कंट्रोल करना,
એકસો ત્રીસ ફૂટ ઊંડો બોરવેલ હતો અને એમાં લગભગ ત્રીસથી પાંત્રીસ ફૂટ અંદર એન્જલ ફસાઈ હતી. હવે આપણા આપણે સૌ એક જ પ્રાર્થના કરવાની છે કે એન્જલ સહી સલામત તેના માતા પિતા પાસે પહોંચે, કારણ કે અત્યારે જામનગર તેને સારવાર શરૂ કરી દેવામાં આવી છે.
लेकिन उसकी जो एग्जैक्ट हालत है वो सिविल हॉस्पिटल के डॉक्टर ही बता पाएंगे।
पाँव दिख रहे थे।
बच्ची बेहोश हालत में बाहर आई है, लेकिन उसकी जो एग्जैक्ट हालत है वो सिविल हॉस्पिटल के डॉक्टर ही बता पाएंगे।
જ્યારે એન્જલ બહાર આવી ત્યારે બેભાન અવસ્થામાં હતી. સ્વાભાવિક છે કે આટલા અંદર હોય એટલે ઓક્સિજનમાં ને એમાં પણ તકલીફ પડે અને માત્ર અઢી વર્ષનું બાળક છે, આ દીકરી સાવ નાની છે, જેને એ સમજ નથી કે એની સાથે થયું શું. એટલે હાલ તો એની સારવાર ચાલુ છે. મેડિકલ ઓફિસર શું કહે છે તેના ઉપર તેની તબિયતનો ખ્યાલ આવી શકે છે. હાલ તો તાત્કાલિક એને સારવાર મળી રહે એટલા માટે દ્વારકાથી જામનગર મોકલવામાં આવી છે અને જલ્દી તેની સારવાર શરૂ પણ કરી દેવામાં આવી છે, કેમ કે ખૂબ જ ક્રિટિકલ સિચ્યુએશનમાં એન્જલ હતી. આઠ કલાક સુધી હલનચલન કર્યા વગર એકની એક સ્થિતિમાં, એક બોરવેલમાં, એ પણ ખૂબ જ ઓછી સ્પેસમાં આ દીકરી ફસાયેલી હતી. અંદર ઓક્સિજનની પણ કમી, આઠ કલાકથી પાણી સુદ્ધા ના પીધું હોય એટલે એની હાલત સમજી શકાય. અને માત્ર અઢી વર્ષનું કુમળું ફૂલ સાવ કરમાઈ જાય. જ્યારે તેને બહાર કાઢવામાં આવી ત્યારે બેભાન અવસ્થામાં હતી અને હવે બસ જલ્દી જ એન્જલ સાજી થઈ જાય, સ્વસ્થ થઈ જાય, તેને કોઈ જ પ્રકારની મુશ્કેલી ન આવે એવી આપણે આશા રાખીએ.
तीस से पैंतीस फीट पे थी। हमारे आने से पहले आर्मी और स्टेट पुलिस ने और जो फायर ब्रिगेड ने बहुत अच्छा काम किया था। आने के बाद हमारे सामने मेन समस्या थी कि बच्चे की गर्दन सीधी नहीं थी। जब ऊपर खींच रहे थे तो गर्दन गर्दन का मूवमेंट कंट्रोल करना, तो एन डी आर एफ ने अपने इक्विपमेंट्स का यूज करते हुए गर्दन के मूवमेंट को कंट्रोल करके बच्ची को बाहर निकाला। बोरवेल की गहराई एक सौ तीस फीट बताई जा रही है, लेकिन जहां बच्ची फंसी हुई थी वो तीस से पैंतीस फीट के बीच में थी। हाँ, बच्ची की हालत मेडिकल ऑफिसर बता पाएंगे।
और एन डी आर एफ ने आकर कितने समय में ये काम किया?
लगभग आठ बजे एन डी आर एफ यहाँ पहुँची है और अभी नौ पचास, लगभग एक घंटा पचास मिनट में बच्ची बेहोश हालत में बाहर आई है, लेकिन उसकी जो एग्जैक्ट हालत है वो सिविल हॉस्पिटल के डॉक्टर ही बता पाएंगे।
તો પાંત્રીસ ફૂટ ઊંડે ખાબકી હતી માત્ર સવા બે વર્ષની આ દીકરી. એનડીઆરએફ, આર્મી, સ્થાનિક પ્રશાસનની મહેનત રંગ લાવી. સૌ કોઈએ એક થઈને આ રેસ્ક્યુ ઓપરેશનને પાર પાડ્યું છે અને હવે બસ એન્જલ સ્વસ્થ હોય તેવી આપણે પ્રાર્થના કરીએ. આર્મી, એનડીઆરએફની ટીમને સલામ, કારણ કે સતત જહેમત ઉઠાવીને આ દીકરીને બહાર કાઢી છે બોરવેલમાંથી. રમતા રમતા એન્જલ ખાબકી ગઈ હતી બોરવેલમાં અને હાલ તો તેની સારવાર ચાલુ છે. મેડિકલ ઓફિસર તરફથી જો કોઈ નિવેદન આવે તો ખબર પડે કે તેની સ્થિતિ કેવી છે.
લઈને ગયા છે, કઈ હાલતમાં બહાર કાઢી છે એ એવું આપે જે નિરીક્ષણ કર્યું તે બરાબર નથી. એ બાળકી કદાચ સલામત પણ હોઈ શકે. રસ્તામાં પણ એને ટ્રીટમેન્ટ આપવાની કોશિશ થશે. એમ્બ્યુલન્સની અંદર પીડિયાટ્રિશિયન છે અને અદ્યતન એમ્બ્યુલન્સ છે અને જામનગર હોસ્પિટલ પણ આપણે લઈ જઈએ. પણ એ જે સમાચાર મળે અત્યારે જે આપણી પહેલી પ્રાયોરિટી છે બાળકીને બચાવીને આપણે હોસ્પિટલ મોકલવાની હતી, એટલે અહીંયા તાત્કાલિક આપણે કંઈ કહી શકતા નથી.
સાહેબ, શું ઘટનાક્રમ રહ્યો?
એ સવારે બપોરે લગભગ એક દોઢ વાગ્યાની આસપાસ અમને સમાચાર મળ્યા કે આ બાળકી પડી ગઈ છે, એટલે અમે તરત જ અમારી ફાયરની ટીમને મોકલી અને અમારા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને મામલતદારશ્રી પહેલાં આવ્યા અને એમ્બ્યુલન્સ આવીને એમને ઓક્સિજન આપવાનું પહેલાં કામ કર્યું. એ પછી એક પછી એક ક્રમશઃ આર્મીની ટીમ આવી, પોલીસની, હું અને એસપી સાહેબને અમે સતત સાથે જ હતા. એ ઉપરાંત જે જામનગર કોર્પોરેશનની ટીમ, ફાયરની ટીમ ઘણું સારું કામ કર્યું છે.
રિલાયન્સના પણ ફાયરની ટીમ જે છે એ લોકો પણ અહીંયા આવેલા છે અને એક પ્રાઇવેટ વ્યક્તિ જેમણે પોતે કેમેરા લઈને જાતે દોડીને આવ્યા, ગોવિંદભાઈ, અને એમણે પોતે પણ અમને ખૂબ મદદ કરી છે. છેલ્લે એનડીઆરએફની આપ જાણો છો એમ ટીમ આવી અને બાળકીને આપણે આમાંથી કાઢવામાં સફળ થયા છીએ. આપણને એમ લાગ્યું કે આ કદાચ બહાર નહીં આવી શકે તો આપણે એક મોટો બાજુમાં ખાડો પણ પંદર ફૂટ ખોદી ઓલરેડી નાખ્યો છે છેલ્લા બે ત્રણ કલાકમાં. એમાં પણ અમને ઇન્ડસ્ટ્રીઝના બધાનો બહુ જ મોટો સપોર્ટ મળ્યો છે. ખૂબ પરિશ્રમ થયો છે, પણ આપણે એમને કાઢવામાં સફળ થયા છે. આશા રાખીએ કે આપણે સારા સમાચાર મળે. હોસ્પિટલમાં આપણે.
તો હોસ્પિટલમાં હવે તાત્કાલિક એન્જલને સારવાર આપવામાં આવી રહી છે. જામનગર ખાતે તેની સારવાર શરૂ કરી દેવામાં આવશે.